ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા અને prime agri care બે ગોંડલથી, અને બેયનો વિચાર એક, ખેડૂતને સસ્તું અને સારામાં સારું દેવું. તો આજ તમારી માટે લઈને આવ્યો છું માંડવીના પટની દવા. પણ એની પહેલાં આપણી ચેનલમાં જે જી નવા હે એ એકવાર આપણી ચેનલને છાતી ઠોકીને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. સબસ્ક્રાઈબ તો કરવું પડે ને, જો પરસેવે નીતરી રહ્યા હિયો અમે. તો હાલો ચાલુ કરીએ. તમારા માંડવીના પાકમાં પટ મારવું હોય તો શેનો મારવાનો? તો એનો પટ મારવાનો સહારા ઇન્ટરનેશનલ કંપનીનું BEEJ CORT ULTRA. તો તમે કહેશો બીજકોટ અલ્ટ્રા જ હું કામ? યશભાઈ, તમે તો દિવસે ને દિવસે કોથરામાં જ બિલાડા કાઢ્યા રાખો. બિલાડા નથી, સાંભળો તો ખરા. તમારે માંડવી વાવો એટલે મુંડા આવે, ધોરી ફૂગ આવે, કાળી ફૂગ આવે, બધુંય આવે. પણ હવે તમારે કાંઈ ઉપાધિ કરવાની નથી. બીજકોટ અલ્ટ્રા માર્યું હોય એટલે તમારે તઈ નહીં રાત કાળી ફૂગે નહીં, ધોરી ફૂગે નહીં, મુંડાય નહીં. અને પ્લસ ઉગાવો વેલો લઈ જાય એ થોડુંક કોઈને કહેવાય એક હું કામ ઉગાવો વેલો લીધો. તો બીજકોટ અલ્ટ્રા વાપરો અને તમારો ઉગાવો સારો લઈ લે, મુંડાય નહીં આવે, ધોરી ફૂગે નહીં આવે. આ બધુંય કામ એકલું હું બીજકોટ અલ્ટ્રા. હવે વાત રહી કાળી ફૂગની, તો કાળી ફૂગમાં થોડીને તમને બાકી રખાય. નાખી દો એમાં ધાનુકા કંપનીનું vitavax power. તમારે મણે 40 ગ્રામ નાખી દો એટલે તમારે કાળી ફૂગ હું એનું આખું ખાનદાન ન આવે. અને આ તમારે બીજકોટ અલ્ટ્રા એક મણે 80 ml નાખ્યું હોય એટલે એમાં તમારે મુંડા કે ધોરી ફૂગ કાંઈ આવે નહીં. અને પ્લસ ઉગાવો તો સારો જ લે હો. અને હજી વાત રહી કે યશભાઈ ભૂંદણા પતે ઠોકે, તો જો તમે vitavax powerનો પટ માર્યો હશે તો તમારે ભૂંદણાય આવશે નહીં. તો જો ખેડૂત મિત્રો, તમે vitavax power અને બીજકોટ અલ્ટ્રા આ બેયની જોડીનો પટ મારો એટલે છાતી ઠોકીને તમારે કાંઈ ઉપાધિ કરવાની થતી જ નથી. તો આજ માટે આટલું જ. ફરી પાછા નવા વિડીયોમાં મળશું. અસ્તુ, જય જવાન, જય કિસાન.